ગણેશ ઉત્સવ પર આવેલા પરિપત્રને લઈને ગતરોજ વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ મીટિંગ યોજાઈ હતી, જેમાં આવનાર તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ પરિપત્રની વિરુદ્ધમાં એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી રવિવારના રોજ સાંજે પાંચ વાગે માંડવી ખાતેથી નીકળી દાંડિયા બજાર ખાતે શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે પહોંચશે અને ત્યાં મહાઆરતી કરી ભગવાનને પ્રાર્થના કરવામાં આવશે કે ગણેશજીના ઉત્સવમાં વિઘ્ન બનનારને આપ સદબુદ્ધિ આપો. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવાતો તહેવાર છે. સમગ્ર સનાતનીઓની લાગણી આ ઉત્સવ સાથે જોડાયેલ છે. ત્યારે એક મહત્વનો નિર્ણય એ લેવાયો છે કે જો તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ પહેલા ગણેશ ઉત્સવ પર લાગેલ રોક નહીં હટે તો આ વર્ષે તમામ ગણેશ મંડળો ફક્ત સ્થાપના મૂર્તિ બેસાડશે. સાથે વડોદરા શહેર મૂર્તિકાર એસોસિએશન દ્વારા પણ એવી જાહેરાત કરવામાં આવી છે કે એમના દ્વારા પણ આ વર્ષે ફક્ત સ્થાપના મૂર્તિ બનાવવામાં આવશે. સાથે સાઉન્ડ એસોસિએશન દ્વારા પણ આ વર્ષે ગણેશ ઉત્સવ તથા મહોરમમાં સાઉન્ડ સિસ્ટમ નહીં લગાવવામાં આવે, જો પરિપત્રમાં ફેરફાર નહીં થાય તો. દર વર્ષે ગણેશ મંડળોને દબાવવામાં આવે છે, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. હિન્દુઓ આપણા જ ત્યોહાર ઉજવવા માટે ભીખ માંગવી પડતી હોય છે, પણ આ વર્ષે વડોદરા ગણેશ ઉત્સવ સમિતિ કોઈ પણ નેતા પાસે નહીં જાય. જો તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસ પહેલા નિરાકરણ નહીં આવે તો આ વર્ષે સત્તાધારી પક્ષને ખૂબ મોટું નુકસાન જશે.
જય ગણેશ. દર વખતની જેમ આ વર્ષે પણ ગણેશ મંડળોને પ્રેશર આપવામાં આવ્યું છે કે ભાઈ, આ વખતે તમે પીઓપીની પાંચ ફૂટની ને માટીની નવ ફૂટની મૂર્તિ જ બનાવવામાં આવશે, એના સિવાય મૂર્તિ બનાવવામાં આવશે નહીં. તો આ આજના આજ રોજના દિવસે અમે અહીંયા પ્રતાપ મડગાની પોળમાં ગણેશ સમિતિની મિટિંગ થયેલી છે અને તેમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ, દર વખતની જેમ આ વર્ષે અમે કોઈ પણ સત્તાધારી પક્ષ પાસે કોઈ પણ પ્રકારની ભીખ માંગવા જઈશું નહીં. એમને જે બી નિર્ણય લેવો હોય તે શોર્ટમાં શોર્ટમાં જલ્દીમાં નિર્ણય લઈ લે, નહીં તો આ વખતે અમે ટોટલી સ્થાપનાની જ મૂર્તિનું સ્થાપના કરવાના છે. અને ત્રેવીસ આવનાર ત્રેવીસ તારીખે અમે માંડવીથી સાંજે પાંચ વાગે વિરોધ પ્રદર્શન કરવાના છે.
જય ગણેશ. વડોદરા શહેર સંસ્કારી નગરીના તમામ ગણેશ મંડળોને જાણ કરવામાં આવે છે કે જે જાહેરનામું બહાર નીકળ્યું છે ગણપતિ દાદાની હાઇટને લઈને, તેના વિરોધની અંદર રવિવારે ત્રેવીસ તારીખે ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ એક વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર વડોદરા શહેરના તમામ ગણેશ મંડળો તેમના પરિવાર સાથે, ગણેશ મંડળના સભ્યો સાથે આ જે પવિત્ર તહેવાર છે, સનાતની ધર્મનો પવિત્ર તહેવાર છે, પ્રથમ પૂજનીય ગણેશજી જેમની સ્થાપનાને લઈને વિવાદો ઊભા થયા છે, જે એનો વિરોધ કરવામાં આવશે. ગણેશ મંડળોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધના રૂપમાં આવનાર પછીનો રવિવાર ત્રેવીસ છ બે હજાર ચોવીસના રોજ વિરોધ રેલીનું આયોજન કર્યું છે, જેની અંદર આપ સૌ ગણેશ મંડળો, તેમના સભ્યો અને પરિવારના દરેક સભ્યોને આવવા માટે નમ્ર વિનંતી, જોડાવા માટે નમ્ર વિનંતી. જય ગણેશ. ગણપતિ બાપ્પા!